નાયબ પોલીસ કમિશનર જон ટુ ના ભગીરથ ગડવી તેમજ ઉદ્નાગ ઈય દેસાઈ અને પીસી બીપીઆઈ રાજીશ સુવેરા હાજરીયાતાને કાર્યક્રમ ને સફળ બનાવ્યો હતો ભૂતપૂર્વ પોલીસ કમિશનર અજે કુમાર દ્વારા સરો કરાવેલી પ્રથા આજે ફરી નવા કમિશનર દ્વારા યથાવત રાખાઈ છે આજે ઉર્જા સુરત શહેરના ઝોન 2 વિસ્તારમાં આવનાર જેટલા પોલીસ અમારા ઢીંડોલી સલાબતપુરા ઉધના ગોળાદરા અને લિંબાયત આ એટલા પાંચ પોલીસ સ્ટેશનમાં જેટલા બી અમારા લોકો છે સુરત શહેરના આ વિસ્તારમાં જો રહે છે એના અમુક લોકોના મોબાઈલો ચોરી થઈ અમુક લોકોના મોબાઈલો જો એના સ્નેચિંગ થઈ ગુમ થયા સાથોસાથ વ્હીકલ ચોરી થઈ વ્હીકલ ગુમ થયા અને એના સિવાય એના સાથે ચીટિંગો થઈ અલગ અલગ ગુનાઓમાં આ લોકોના ઘણા બધા મુદ્દા ગયા હતા તો એના અમારી આ પાંચો પોલીસ સ્ટેશનના અમારા કોન્સ્ટેબલથી માંડી હેડ કોન્સ્ટેબલ એસઆઈ પીએસઆઈ પીઆઈ એસીપી અને ડીસીપી આ બધા લોકોનું જો વર્ક કરીને આ બધા એવા ગુનેગારોને પકડાય એના સામે એના પાસેથી રિકવર કરે જોઈએ તો આજે ટોટલ અઢીસો જેટલા મોબાઈલો છે અને સાથે સાથે બાવીસ જેટલા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ છે અને એના સિવાય જેટલા બી ચીટિંગ ના હોય ઘરફોડીનો બીજા અલગ અલગ પ્રકારના જે બનાવોમાં કુલ એક કરોડ પંદર લાખ રૂપિયાના મુદ્દા માલ આજે અમે તેરા તુસકો અર્પણ કાર્યક્રમ હેઠળ બધાને પરત કરીએ છીએ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે અમે બી ખુશી થાય છે જો સુરત પોલીસ પરિવાર તરફથી હું તમામ અમારી એવા ટીમ ઝોન ટુ પૂરી ટીમના ખૂબ ખૂબ અભિનંદન આપું છું ડીસીપી ભાગીરથ ગઢવી ચિરાગ પટેલ એસીપી અને પૂરા સમગ્ર પીઆઈ પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું જે આ રીતે આવનાર દિવસોમાં બી આપણે સુરત શહેરના લોકોના સેવા કરતા રહે અને એની જાનમાલ સલામતી આપણી ફરજ છે આપણા ફરજ ખૂબ સારી રીતે બજાવીએ અને સાથોસાથ જો લોકોના ચહેરા ઉપર ખુશી અમે જોઈએ છીએ તો આ બી આપણે એને ખૂબ ઇન્સ્પાયર કરે છે પ્રેરણા આપે છે કે અમે લોકો સતત પોલીસ આપણે લોકોના સેવામાં હાજર રહે બહુ અભિનંદન આપવામાં આવે છે લોકો તમે એટલે જ બોલીશ કે આપના અભિનંદન અમારા લોકોને મોટિવેટ કરે છે આપથી એટલા વિનંતી છે આપનો કોઈ પણ વસ્તુ ક્યારેય ચોરી થાય કે ગુમ થાય या कोई प्रकार क्राइम देती रहे तो आप एकदम बेझिझक अपना पुलिस स्टेशन में आओ पुलिस स्टेशन में आप अपना फरियाद आपो और हंड्रेड परसेंट आपने हूँ सोधी ने जो आपने हमें परत करी